શાંત થઈ જાઓ. હું આ તો છે એવો, આપણે બેયને ઝઘડાવી દીધા એણે.
આ છે એટલે કેવા હું માંગસ અત્યારે ભેગો આવું હો જામનગર, મેં જ મૂકીને આવું, ઈ ભૂલી જાઓ માં.
આ રાડું પાડે છે, માથું દુખતું હોય, કંઈક સમજાવાય. આવી ખબર નહોતી ખરેખર ગાડીમાં ના બેસત. અમારી ભૂલ થઈ ગઈ, તમને હાથ દીધો ઈ.
હગા ભાઈને કે આ હે આવો,
કેવા ગડગડા રડવા જેવા થઈ ગયા. આંખું તો જો ભાઈની. તારા કારણે ને કોઈકની હારે મગજ માર્યું થાય. બુદ્ધિ તો વેચીને જ આવ્યો હતું.
મારા કારણે નહીં કેતો તો ઉતારી દે, ખંડેરી આવ્યું ઉતારી દે.
હવે હજી ઉતારી દી, હું ક્યાં ના પાડું છું? હજી ઉતારી દી, હું તમને ભાડું પૂરું આપી દઈશ.
પણ
આ તમારા માટે હું ખંડેરી જાઉં પાછો.
પણ તમને કોણ કહે છે કે મારા ટુ ખંડેરી જાવ? તમારા બાપનું કઈ છે ડાઈટું છે કે મારા બાપનું ડાઈટું છે?
તો તમે તો હમણાં કીધું ખંડેરી ઉતાર દ્યો,
અરે યાર, મને પડતરી ઉતારી દ્યો,
તમારે જાવું ક્યાં હે?
મારે જામનગર જવું છે. તમે બે બાજુ છો, એના કરતા પડતરી ઉતારી.
તો ખંડેરીનું તો કીધું હમણાં તમે ખંડેરી.
મારે ક્યાંય નથી જવું, હું અહીંયા આવ્યો છે, ઘણું છે. તમને બે હાથ ને ત્રીજું માથું.
આ ભાઈને ઘડીક કે પડધરી ઉતારી દે, ઘડીક કે
યાર
ખંડેરી ખંડેરી ચાલુ ભૈડા છો બે.
તમે અડધું માથું તમે અમારું ફેરવું છે.